My first vlog. તો તમને બધાને થંબનેલ અને ટાઇટલ જોઈને તો ખબર પડી જ ગઈ હશે કે આપણી આ ચેનલનો પહેલો વ્લોગ છે. તો આ વ્લોગ તમને કેવો લાગે મિત્રો, ખાસ કમેન્ટ કરજો અને નવા ચેનલ પર હશો જ તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, હું છું અજય અને મારું ગામ છે માનવીલાસ. તો મિત્રો, એક નાનકડી એવી શરૂઆત કરીએ છીએ જે તમારા બધાના સપોર્ટથી જ આપણે આગળ આવીશું. અને થોડીક વિડીયો ક્વોલિટીમાં થોડુંક એડજસ્ટ કરી લેજો, કારણ કે આપણી પાસે એન્ડ્રોઈડમાં આપણે અત્યારે શૂટિંગ કરીએ છીએ, આપણે જે આઈફોન આપણી પાસે છે નહીં, એટલે તમારા સપોર્ટથી જ આપણે આગળ આવવાનું છે. અને આ મારો પહેલો વ્લોગ છે, તો પહેલો વ્લોગ તમને કેવો લાગે જણાવજો. પછી પહેલો વ્લોગ આપણે બહુ લાંબો નથી કરવો, એટલે જે કંઈ હોય તમારો સપોર્ટ વપોર્ટ બધો જણાવી દેજો. અને આશા એવી રાખું કે આપણો આ પહેલો વ્લોગ વાયરલ તમારી ઉપર કરવાનું છે, તો વાયરલ થાય એવું કંઈક કરી દેજો અને ગમે તો લાઈક કરી દેજો. તો આમાં વિડીયો આપણો વાયરલ થશે તો આપણે ડેઈલી વ્લોગિંગ કરવાનું આપણે શરૂ કરી દઈશું, એટલા માટે તમારો સપોર્ટ જોઈએ છે. બસ આપણે એટલું જ કહેવાનું, તમારો સપોર્ટ કરતા રહેજો. Thank you for watching, bye.